નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. આજરોજ સીટી પોલીસ સ્ટેશનના અપહરણના ગુનામાં આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી સિટી પોલીસ સ્ટેશનની ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા એડીડીસીપી લીના પાટીલ સાહેબ શ્રી તથા ડીસીપી ઝોન ફોર શ્રી પન્ના મોમાયા સાહેબ તથા એસીપી એમપી ભોજાની સાહેબનાઓની શરીર સંબંધી ગુનાઓના આરોપીઓને શોધી કાઢવા સારું મળેલ સૂચના તેમજ માર્ગદર્શન મુજબ સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરબી ચૌહાણનાઓની સીધી દોરવણી હેઠળ સિટી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ City Police Station Part A ગુના register number one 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 nine six double zero six two five three two point બે હજાર પચીસ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ તેર બોતેર ચોસઠ એ તથા ચાર બે આઠ મુજબના અપહરણના ગુનાના કામના આરોપીને શોધી કાઢવા સૂચના આધારે સર્વેલન્સ સ્કોડના પોલીસ ઇન્સ્પેક્ટર બીપી રોહિત તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસ બી પટેલ તથા તેની સાથેના પોલીસ સ્ટાફનો માણસોની સદરી ગુનાના આરોપીની શોધખોળમાં હોય, જે દરમિયાન સી મળતી મળેલી કે સદરી ગુનાના આરોપીય હાલતમાં રાજસ્થાન રાજ્યના અજમેર મુકામે ફરિયાદીની દીકરીને લઈને નાસી ગયેલ હોય, જે આધારે ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસના આધારે સિટી પોલીસ સ્ટેશનની સ્પેશિયલ ટીમને તાત્કાલિક અજમેર રાજસ્થાન ખાતે મોકલી આ ગુનાના કામના આરોપી તથા ભોગ બનનાર ફરિયાદીની સગીર વયની દીકરી સાથે અજમેર રેલવે સ્ટેશન ખાતેથી ગણતરીના કલાકોમાં પકડી લઈ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આરોપીના નામ રફીક સાફ ફિરોજ શાહ દિવાન, ઉંમર ઓગણીસ, રહે એકતાનગર કબ્રસ્તાનની પાસે, અકાઉન્ટ નંબર આજવા રોડ, વડોદરા શહેર. Bureau report Taufiq Sheikh.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।